નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકા ખાતે ઋણમુક્તેશ્વર મહાદેવ યુવક મંડળ દ્વારા ઓપરેશન સિંદૂરની થીમ ઉપર ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. તો ઓપરેશન સિંદૂર થીમ ઉપર ગણેશ મૂર્તિને દેશભક્તિમય ડેકોરેશન લોક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, જેમાં આર્મીના વેશમાં ગણેશજીને રાષ્ટ્રભક્ત તરીકે દર્શાવાયા છે. તો બેકગ્રાઉન્ડમાં બ્રહ્મોસ મિસાઇલ અને ભારતીય સૈન્યની બહાદુરી અને દુશ્મનને બહાદુરીપૂર્વક જવાબ આપતા દ્રશ્યો ભક્તોમાં દેશદાજ અને રાજભાવનાના જગાડતા દ્રશ્યો સાથેનું ડેકોરેશન લોક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. તો જમ્મુ કાશ્મીરના બાયસણ વેલી ખાતે ભારતીયો પર આતંકવાદી હુમલો થયો હતો અને ધર્મ પૂછીને આતંકવાદીઓ દ્વારા ગોળી મારવામાં આવી હતી. તો આ ઘટનાએ દેશ જ નહીં પણ વિશ્વને આઘાત હતો. તો ભારતે પણ પાકિસ્તાનને વળતો જવાબ આપ્યો હતો. તો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વાયુસેના, થલસેના અને દરિયાઈ સેનાને ખુલ્લો દોર આપ્યો હતો. તમે કહો તે સમયે હુમલો કરવા તૈયારી બતાવી હતી, જેમાં આખું ઓપરેશન બે મહિલાઓને સોંપવામાં આવ્યું હતું, જેમાં એક હતી સોફિયા કુરેશી, જે વડોદરાની રહેવાસી છે, અને બીજી મહિલા હતી વાયુસેનાની વ્યોમિકા સિંહ. આ ઓપરેશનને નામ આપવામાં આવ્યું હતું ઓપરેશન સિંદૂર. ઓપરેશન સિંદૂર થકી પાકિસ્તાનમાં આતંકવાદીઓના સ્થળોએ પર ભારતે હુમલો કરીને વળતો જવાબ આપ્યો હતો અને આતંકવાદીઓના ઠેકાણાઓને નષ્ટ નાબૂદ કરી દીધા હતા. ત્યારે ગણેશ ચતુર્થીમાં મંડળો દ્વારા અલગ અલગ થીમો પર ગણેશજીની પ્રતિમા મૂકવામાં આવે છે. ત્યારે હાલમાં મોટી મૂર્તિઓની જાણે હોડ લાગી છે. વીસ, પચીસ અને પાંત્રીસ ફૂટ સુધીની મૂર્તિઓ મંડળો દ્વારા લાવવામાં આવતી હોય છે. ત્યારે રાજપીપળા શહેરના ઋણમુક્તેશ્વર મહાદેવ યુવક મંડળ દ્વારા છેલ્લા તેર વર્ષથી ભગવાન ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે. તો દર વર્ષે અલગ અલગ ડેકોરેશન કરવામાં આવે છે. ત્યારે વર્ષ બે હજાર ચોવીસમાં ગણેશજીની રાધાકૃષ્ણના સ્વરૂપમાં હિંચકા પર બેઠેલા ગણેશજી ઈ પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. તો આ મૂર્તિએ રાજપીપળાવાસીઓમાં આકર્ષણ જમાવ્યું હતું. ત્યારે ચાલુ વર્ષે ઓપરેશન સિંદૂરની થીમનું ડેકોરેશન કરવામાં આવ્યું છે.
છેલ્લા તેર વર્ષથી અમારા ફળિયા લોહારચાલ ઋણમુક્તેશ્વર યુવક મંડળ દ્વારા ગણેશ ઉત્સવ ઉજવવામાં આવે છે. આ વખતે ખાસ ઉજવણી કરવામાં આવી રહી છે, કારણ કે આપણા દેશમાં ઓપરેશન સિંદૂર જે જેનાથી આપણે બીજા દેશોને હરાવ્યા, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે થીમ આપી છે, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીએ પણ આ થીમ આપી છે ઓપરેશન સિંદૂરની, તે પ્રમાણે અમે આજે ગણેશ ઉત્સવ ઉજવી રહ્યા છે. અમારા ગણપતિ દાદા એક સૈનિક તરીકેના રૂપમાં છે, પોતે હાથમાં રાષ્ટ્રધ્વજ લીધેલો છે અને આજુબાજુ પિક્ચરમાં પણ જે સિંદૂર ઓપરેશન વખતે બ્રહ્માસ્ત્રને એ ઉપયોગ કરવામાં આવેલો તેનો ઉપયોગ કરેલો છે અને ઓપરેશન સિંદૂર જે સક્સેસફુલ રહ્યું તે માટે દેશ ગૌરવ અનુભવે છે. એટલે અમે પણ એવું નક્કી કરેલું કે આ વખતે ઓપરેશન સિંદૂર જે આપણા લડાયક યુવા યુવા સૈનિકોએ જે કામ કરેલું છે તેને બિરદાવીએ અને તે પ્રમાણે આપણે આ થીમ રાખીને આ એકચ્યુઅલી કામ કરેલું છે.
નામ?
હું જગદીશ પંચાલ, રાજપીપળા લોહારચાલ.
નર્મદા જિલ્લામાં આમ તો ઘણા મંડળ દ્વારા ઘણી અ, સામાજિક મેસેજો અને ઘણી એવી થીમ બનાવવામાં આવી છે, પણ ઋણમુક્તેશ્વર મંડળ દ્વારા આજે પહેલી વાર ઓપરેશન સિંદૂર જે આપણો થયો હતો એના પર થીમ, એ થીમ પર અ, અ, શ્રીજીનું અ, બિરાજમાન અ, શ્રીજી બિરાજમાન કરેલા છે. અને આપ જોઈ શકો છો કે રાષ્ટ્રભક્તિ અને ભક્તિ બંને સાથે મળીને જે થીમ બનાવી છે એ ખરેખર નર્મદા જિલ્લામાં પહેલી વાર જોવા મળી છે. મંડળનું એક જ છે કે અ, ભક્તિ તો આપણે કરીએ જ છે, જે આપણે અ, અ, સનાતન છે એના એનો તો પ્રચાર કરીએ જ છે, પણ સાથે અ, ગ્રામજનોમાં અને નર્મદા જિલ્લામાં રાષ્ટ્રભક્તિ પણ જાગે એ જ રીતનું એક આયોજન કરેલું છે. ઓપરેશન સિંદૂરની આ થીમ તો જોઈ રહ્યા છો, પણ સાથે મહિલા સશક્તિકરણનું પણ અહીંયા આગળ અ, ખૂબ ઉજાગર કરેલું છે. આપ જોઈ શકો છો કે અ, જે વાયુસેના અને દળસેનામાં જે મહિલાઓ અ, જે યુદ્ધમાં જોડાયા હતા એમનું પણ અહીંયા અ, ફોટો બનાવેલો છે. તમારું નામ? નીરજ પટેલ.
આ વખતે ઋણમુક્તેશ્વર યુવક મંડળ દ્વારા ઓપરેશન સિંદૂરની થીમ સાથે સાથે જે અ, કાશ્મીરમાં જે હુમલો થયો હતો આપણા ભારતીયો પર, એમને જે મૃત્યુ પામ્યા હતા આપણા ભારતીયો, તેમને શ્રદ્ધાંજલિ પેટે અને ઓપરેશન સિંદૂરની જે થીમ છે, જે સૈનિકોએ આપણા જે પાકિસ્તાન પર જે હુમલો કરીને જે બહાદુરીનું કામ કર્યું છે, એના ઉપરની આ થીમ છે. અને એ એ રૂપે છોકરાઓને પણ આ નાવડી તરીકે જે અમે મૂકેલું છે, એમાં સૈનિક તરીકે ગણપતિ દાદા જે બેઠેલા છે, એમની સાથે સાથે છોકરાઓને પણ પ્રોત્સાહન મળે એના માટે સાથે નાવડીમાં બેસાડવામાં આવશે. એમનો સમય નવથી અગિયારનો રહેશે અને દાદા સાથે સૈનિક તરીકે છોકરાઓ બી. ગામ લોકોને એ મેસેજ આપવા માગીએ છીએ કે જે આપણે સિંદૂર, ઓપરેશન સિંદૂરનું જે કાર્યવાહી આપણા ભારતીય સૈનિકોએ કરી છે એ બિરદાવ્ય છે અને એમને પ્રોત્સાહન આપીએ છીએ કે આપણે પણ સૈનિકોને આવી રીતના બધી બધા મંડળોએ સપોર્ટ કરવો જોઈએ. સૈનિક સાગર ભટ્ટ, લુહારચાલ, રાજપીપળા.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.